ઘી છે કે તેલ છે કે માખણ છે?
જો તમારી ભાખરીમાં માખણ સોંપડ્યું, બે માં ઘી સોંપડ્યું અને એક કોરી રાખી.
અને માખણ છે ને?
તમને માખણ સોંપડ્યું.
બે બટકે ખાઈ જાય ને માખણ.
તમને મને ખબર છે માખણ વાળી ભાવે છે. તાર પપ્પાને માખણ વાળી ભાખરી ભાવે, તાર પપ્પાને માખણ સોંપડ્યું.
કાંઈ નીકળે ને બધું આવી જાય ભાઈ, લ્યા નીકળી જાય.
હા, એમાં કઈ નીકળે ને બધું.
ઈ તો આવી ગયું તારે.
એમ નહીં, માખણ તમે ખાવા મળે પછી તમને હદવા મળે, ખાવ ને તો હદે.
હા, માખણ કાટિયા હારા રે કા?
હા. હા, તમારા હારું મજાનું એમ.
માખણ ખાઈ ગયો ભાઈ એમ છે.
હા.
માખણ જો ઘરે ઘરનું માખણ બહુ સારું હો.
હા, બહારનું ના આપણે.
અમે ઘરનું માખણ જ મેળવી છે, ઘરનું દૂધ દહીં, ઘી ઘરનું, માખણ ઘરનું, બધું ઘરનું જ છે.
આપણે તો ઘરે જ બનાવી છે ને.
હા, રોટલી બને છે જો મારે.
હા, ભાખરી થઈ ગઈ છે, જો
ભાખરી થાય છે.
ભાખરી બનાવે છે.
બનાય બનાય એટલે.
આજે સો તમે કાલે તો પાછા બાર ગામ વયા જાઓ.
કાલ તો જવું છે અમદાવાદ મારે.
હા, અમદાવાદ વયા જાઓ તમે તો.
બે ત્રણ દિવસ
કાલ તો મોજ હશે ને તમને. વાહ, શાંતિ શાંતિ.
મોજ છે ને. હા, પણ તારે શાંતિ લે. હા, હું હળવું ગયો, મગજ મારી બંધ થઈ.
હા, છોકરાને તોફાન સાંભળવું ને અવાજ સાંભળવો ને, હા શાંતિ.
દેકારો બંધ ગયો, બધું જાય મારે કામ કમ્પ્લીટ થઈ જાય મારું.
કાંઈ વાંધો નહીં, બે દી મજા કરી.
બે દી આનંદ જ કરવાનો.
હા, બે દી મજા કરી, બે દી મજા,
હા,
બે દી મજા, એમાં હું ન્યા કા રીતે.
બે દિવસ ને સોની બસમાં ડ્રાઈવરમાં લખાવ્યું છે.
હા,
એક સોફા હું રાજુ ને એના ઘરના એક સિંગલમાં.
સિંગલમાં છે તે હારું.
હા, આ મકાનનું ભાડું છે આ વખતે ભરવાનું છે તો 2500 રૂપિયા આવી ગયું. કેટલી તારીખ? 9 થઈ ગઈ છે.
આપણે ઘરનું મકાન નથી?
આપણે ક્યાં ઘરનું છે? ભાડે રહેવાનું.
આ ભાડે છે તને કોણ ભાઈ, અમારે ભાડે છે, ઘરનું અમારે લેવાનું છે.
ભાડે છે બટા, આપણે ભાડે રહેવાનું.
ના ના.
ભાડે રહી છે એટલે રહેવું તો પડે ને ભાડે.
છોકરા નાખી બોખરાટી જ બોલાવે છે અહીંયા.
તો છોકરાના તોફાન જ હોય. આપણે નાના હશું તો આપણે તોફાન જ કરતા હશું.
ના રે ના, વૈયા રાખે બીજું.
હું પછી કઈ ખીજાણા ન કરાય એક ધારું.
શાક એનું કર્યું છે? તુરિયાનું.
હા, મરચા ખાવા છે તમારે તો મરચા મળશે.
તુરિયા શાક. મરચા ચાલ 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 ચાલ,
હા, પછી કેતા
મરચા ચાલ ચાલ, મરચા ચાલ.
તમારે એક પોતીસ તળું ને બોલા
લાઈટ બંધ કરી દે.
ત્રણ તળું, ઝાઝા નથી તળવા પડ્યા રહીશ. બાર લાગે ઉતરા ચડશે પાછા.
બનાય બનાય
હા,
હા, મરચા પડ્યા જમાવટ છે. તીખા તીખા છે ને?
તીખા છો બહુ. તમને તીખા ભાવે, તીખા જ દેવાય ને. તેલ બહુ મૂક્યા દે.
દૂધ આવી ગયું, દૂધ.
દૂધ આવી ગયું છો, હા.
દૂધ આવી ગયું. દૂધ પછી તળાટી બોલે છે હમણાં.
તડતડાતું
શું
જોઈએ એમ એકડો ને એવું શીખી જાય. આ જા, હવે જો ગાળું નહીં બોલતો, ઓલા કાલે મેડમ ને કહેવાનું છે તારું.
તું જા.
હવે ગાળું નહીં બોલ ને બટા, હે નહીં બોલ હો.
તને કેટલા એકડા આવડી ગયા? કેટલા આવડી ગયા?
એક એકડો હજી આવડ્યો ધીમે ધીમે.
કેટલા આવડી ગયા? બે. બે એકડા આવડી ગયા.
એને લખવાનો શોખ તો બહુ છે ભાઈ, પણ આવડે એટલે એને મજા જ આવશે પછી.
બનાય બનાય નાખી. મીઠું નાખ દે ઓછું, દાય થાય ઓલી શક્કર ચડી જાય નકર.
બીપી વધી જાય ને.
બીપી વધી જાય, બહુ મીઠું ન સારું. હંસણ મીઠું છે ને એ નખાય. મીઠું છે ને બહુ સારું ડૉક્ટર કે.
હમ.
ઉડાડ્યા સાટા છે તો.
હું ઉડાડો કે ને તમે બાજુ ઊભો તું ઉડે.
એ હું નકરું
તમારે થોડુંક શીખી જવાય, મારે થોડુંક કે
રાંધતા
થોડુંક શીખી જવાય.
હું મને આવડશે કે
બાપુ વણતા ન આવડે, સોડતા તો આવડે ને કે ઈ ન આવડે.
સોડા તો આવડે ને હવે. આમથી આમ આમથી આમ ફેરવવાની હોય રોટલી ભાખરી.
એમ ધીમે ધીમે બધું શીખી જવાય. બાપુ કેવું બધું કરે
બાપુને પહેલેથી ભણે ને એકલા ભણતા એ નિશાળે હોસ્ટેલમાં રહેતા.
હે, હવે બધું કરે ધીમે ધીમે એમ શીખી જવાય બધું.
અહીંયા 1965 કે 70ની સાલમાં એ ભણતા.
હે
હા, અત્યારે 2025 હાલે છે. અત્યારે આ સમય છે, અત્યારે બધી બાઈઓ આપણની માથે થોડી દીધી, આદમી માથે. કરી નાખો શાક, કરી નાખો રોટલી, ત્યાં હું લઈ આવું ગામમાંથી બધી વસ્તુ.
તો કરવું પડે ને.
આદમીને લેવા જવાના બદલે બાયું લેવા જાય, આ બાદીને આ રાંધવાનું. વાહ ભાઈ વાહ,
થોડું આવે એમને શીખેલું હોય ને થોડુંક તો સારું, તમારે ભૂખ્યા ન રહ્યો તમે એમ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.